તો મિત્રો, આપણે ટ્રેનમાં બેસી ગયા, જગ્યા મળી નથી એટલે મળશે એટલે બેસી જાય.
અત્યારે આપણે આવી ગયા જેતલસરના સ્ટેશને અને અત્યારે રખડીએ છીએ.
હે,
આને કહું મારું ઘર સામે હે, એક આટો મારવા નથી.
આનું ઘર આમે જ છે એમ કે હેતલ છે.
આ છે જેતલસરમાં એમ ને?
ફાઇનલી પહોંચી ગયા સોમનાથ. આવી રહ્યા આપણા જીલભાઈ.
યસ, કાળું મોઢું થઈ ગયું છે.
હા,
આ દરિયો આ રહ્યો, હવે ત્યાં પાસે તો જવા નથી દેતા, કામનું હું.
તો રામ રામ બધાને, welcome back my another vlog. અને તમે થંબનેલ જોયું હશે એટલે તમે આવ્યા હો જોવા, બરાબર? તો ક્યાં જવાનું તમને ખબર પડી ગઈ છે. આપણે રેલવે સ્ટેશન આવી ગયા, જીલભાઈ આવી ગયા છે આપણે.
હું કે ભાઈ સારું ને?
હો,
જાજા દીએ નીકળ્યા.
હમણાં પાર્થભાઈ ને સાહિલભાઈ આવે છે, તો એની રાહ જોઈ છે. રેલવે સ્ટેશન પહોંચી ગયા છે અમે તો વહેલા, અંધાઈની પહેલા હોય અમે તો. આગળ જોતા રહેજો, બરાબર? તો મિત્રો, આપણે ટ્રેનમાં બેસી ગયા, જગ્યા મળી નથી એટલે મળશે એટલે બેસી જાય. પાર્થભાઈ આવી ગયા, સાહિલભાઈ હું કે સારું ને? આ બીજા આપણા મિત્રો છે બધા,
સુજલભાઈ, હો સુજલભાઈ,
ગૌતમભાઈ. તો જોતા રહેજો આગળ, બરાબર?
તો ખાલી કર્યા હતા.
જગ્યા મળે એટલે બેસી જાય.
ભેગો લઈ આવાય નહીં. હવે આપણે ઉતરી ગયા છીએ
એવું નથી, આ ઠંડી છે જો આજે.
હેતલ સર
જેતલસર. હવે ટ્રેન બદલવાની છે.
ટ્રેન.
અત્યારે આપણે આવી ગયા જેતલસરના સ્ટેશને અને અત્યારે રખડીએ છીએ.
હે
ટ્રેન અમારી હમણાં આવશે અને અમે જઈશું સોમનાથ.
ના, હમણાં આવે છે, હમણાં કીધું 5-10 મિનિટમાં આવશે એટલે ઊભા અહીંયા.
હરીશભાઈ વાત કરે છે કોકને,
હા હા હા, ધ્યાન તો રાખવાનું છે.
ધ્યાન રાખે. તો હવે આપણે મળીએ.
કે ઋષિભાઈ
હા, આવો દિલભાઈ.
સારું ને?
હો,
જો આ તમારા કપડા બતાવો બતાવો.
હું કપડા જો
હું કે સાહિલભાઈ,
આને કહું મારું ઘર સામે હે, એક આટો મારવા નથી.
આનું ઘર આમે જ છે એમ કે હેતલ છે.
આ છે જેતલસરમાં એમ ને?
હા, સામે જ છે સ્ટેશન, હોટલ સીધું આવી જાય, એક આવતા જ
એટલે કઈ જમવાનું બમવાનું રાખશો કે એમને?
પંજાબી મેં કીધું તો મગાવે પંજાબી, તો એને મેં કીધું રેવા દે ને, તો એ કે છે ને પાણી પીને આવતા રહેજો
તો પછી શું કીધું, સેવ મમરા ખવડાવી દો.
નહીં.
પાછા એમ.
પાર્થભાઈ શું જોવો છો તમે? કરો પાર્થભાઈ.
મોબાઈલ જોઈએ ને આ જો.
આવા ચશ્મા હારા કોના?
હે હા, ચશ્મા કે ને?
એ ભાઈ આપણું છે બધું, પણ એ ચશ્મા મને નથી થતા, તમને ક્યાંથી થાય?
ઢીલા થાય છે
એ બેગમાં સાસણના પડ્યા હતા ભાઈ.
આ તૂટેલા તો નથી ને?
હાજા હે હો ભાઈ,
જોઈએ જ એના
હા, ઘરે પૂગે તો સારી વાત છે.
500 ના ચશ્મા છે એ, 500 ના.
5 રૂપિયાના. મને કા 5 રૂપિયા સંભળાય, તને કેટલા સંભળાય?
ક્યાં પહેરતો સાહિલ? અહીંયા ઘણું બધું પબ્લિક છે.
ઓહો, સારું તું કીધું એ.
એને દેખાતું નતું, ખબર પડી હવે. શું કે સારું ને?
હું કે હારું ને?
એને બધાને સારું જ છે. આપણે ટ્રેન આવે એટલી વાર.
હા ગલ.
આપણે ટ્રેનમાં જગ્યા નથી, પાર્થભાઈ બે ગયા, ઋષિભાઈની સીટ ઉપર છે, અમારે બેને દરવાજે બેહવું પડ્યું. કે પાર્થભાઈ કેવી મજા આવે દરવાજે, ટ્રેન ફૂલ છે એટલે.
આગો બેઠો
ઋષિભાઈ ની આમ છેલ્લે બેઠા, હવે આગળ જોતા રહે.
હાલે અહીંયા કે બધી બાલાજી લે
હા તો હવે અમે દરવાજેથી સીટમાં આવી ગઈ, જગ્યા મળી ગઈ. આર્યા ઋષિભાઈ ને જીલભાઈ, આ બે ની જગ્યા હતી, અમારી નહોતી, હવે અમારી થઈ ગઈ.
થઈ ગઈ.
હવે વેરાવળ લગી ઊભું નથી થવાના એક ભાઈ. હું કે ઊભું નથી થવું ને આપણે પાર્થભાઈ
કાંઈ નથી થવું.
પાર્થભાઈ નીંદર આવે.
સારું નીંદર આવે એને એવું છે, ફરવા આવે ને હું કૂતર કરે, આને ક્યાંય લઈ આવે જ નહીં.
બહારનો નજારો દેખો, બહારનો જોઈ ચોમાસા જેવું લાગે નહીં, લીલોતરી ફૂલ.
આમાં સોંગ આવશે.
હાલો નેક્સ્ટ ટ્રીપ ક્યાં ને? સાળંગપુર.
અહીંયા માન માન ભેગું થયું.
અહીંયા માંડ માંડ ભેગું થાય છે. હમણાં સ્કૂલ ખુલી જાય છે પાછી.
હા,
9 તારીખે સ્કૂલ,
ભણવા જાવ હવે, ભણવા જાવ.
ભણવાનું જ છે પેલા.
એટલે હું
મિત્રો હવે તમે જોઈ શકો, અમારે હાવ સીટ ખાલી અને અમે હાવ આરામથી બેઠા એમ પગ તાળા. અમે બે જ જણા અહીંયા આ સીટમાં, સામેની સીટમાં ઋષિભાઈ, આ અમે અહીંયા આમ લાંબા દાટે કરીને બેઠા, હાવ ટ્રેન ખાલી છે. હવે ઋષિભાઈ હવે તમે કઈ કયો,
આપણી જ છે. હમણાં સોમનાથ પૂગવા જ આવ્યા છીએ હવે.
જોરથી બોલો.
હજી થોડીક વાર લાગશે, પણ પૂગવા જ આવ્યા છીએ.
હજી હજી થોડીક વાર લાગશે સોમનાથ પહોંચવામાં.
તમે પેલા વિક્સની ગોળી લઈ લ્યો, કામ કરો તમારું ઘર.
20ની ગોળી લેવાની જરૂર છે.
તો મિત્રો પૂગવા જ આવ્યા છીએ આપણે, બરાબર. અને આ પાર્થભાઈ આપણે અહીંયા બેઠા છે, આ સાહિલભાઈ આપણે અહીંયા ઉતરા છે. સાહિલભાઈ અંદર આવો ને હવે.
હાલો હવે આવી જાય. હાલો
આદરી રોડ
અહીંયા અમે ઉતરી ગયા, હવે આવું જ નથી તમારે
આમ બતાય ટ્રેન નો લોગો.
જોઈ લ્યો, તમે જોઈ શકો છો. ટણા નાણા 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 ટણા.
સાહિલ ઓલા યુટ્યુબર ની એક્શન કરી દીધું. રામ રામ મિત્રો.
એમ કઈ નહીં. શું કે બાકી તમારું શું કેવું હવે? પૂગવા જ આવ્યા છીએ કે
અમારું કેવું એમ છે કે આ બ્લોગ બંધ કર.
પોગી ગયા આપણે સોમનાથ વેરાવળ પોગી ગયા છે.
સોમનાથ વેરાવળ પૂગી ગયા ફાઇનલી આવી જાય અમે. હવે જો આગળ જવાનું છે.
આવી ગયા, આગળ જઈશી સ્ટેશનમાંથી, હવે જોઈ શું થાય.
કેમેરો સાહિલભાઈ
પાર્થ
ફાઇનલી પહોંચી ગયા સોમનાથ. આવી રહ્યા આપણા જીલભાઈ, હા પાર્થભાઈ,
યસ, કાળું મોઢું થઈ ગયું છે.
હવે ઓરિજિનલ મોઢું આવી ગયું.
મારું તો લ્યો, હું તો દેખાતો ને.
સાહિલભાઈ, હા જોઈ લ્યો સોમનાથ. હો બાકી આપણે આવી ગયા છીએ. આગળ જોતા રહેજો, બીજું બધું ઠીક. બ્લોગ છે ને પૂરો જોજો, બરાબર?
હવે પહોંચી ગયા છે,
દર્શન કરીને આવી ગયા.
હવે તો બધા
દર્શન કરીને આવી ગયા છે. મંદિર આપણે હવે અહીંયા હે.
વેલા વેલા બોલાવજો પાછા મહાદેવ.
હજી આપણે રહેવું જ છે તું ત્યારે હજી, બરોબર ને સાહેબ?
હા, સોમનાથ દાદા દર્શન કરીને નીકળી ગયા, હવે જાય છે. ત્યાં જવું જીલભાઈ, તમે કયો.
હવે જોઈએ, હવે પ્રસાદ લેવા.
પ્રસાદ લેવા, જોઈએ આપણે પ્રસાદ.
ચલો ચલતે,
જાણી જાઉં,
ચલો
મને ગલી તો ખબર જ છે.
હાલો, હવે જાય છે. જવો અહીંયા, હવે અહીંયા જાય છે.
રહ્યો
આ રહ્યા, તમે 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 દર્શન કરી લે અહીંથી અંદર, કેમ કે મોબાઈલ ને બધી લઈ જવાની મનાઈ હતી એટલે ના લઈ ગયા.
થોડીક વાર હિન્દી ભેગો રહ્યો ને તો હિન્દી બોલતા શીખી ગયો.
ઋષિભાઈ, તમારી ચેનલ તમે કેમ કઈ બોલતા નથી?
તમે બોલો ભાઈ, મારે શું બોલવાની જરૂર પડે?
તમે કઈ અમને મોબાઈલ અડવા જ નથી દેતા કેમેરો કા.
હા તો મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે, જોઈ લ્યો તમે બધા જોઈ શકો છો. શું કે સાહિલભાઈ, મજા આવી પ્રસાદીમાં?
લઈ લીધી પ્રસાદી દાદાની દયા.
હા, શું કે પાર્થભાઈ, પ્રસાદીમાં મજા આવી? હા, દિલભાઈ એના ઘરેથી ફોન આવ્યો તો વાત કરે છે. જોઈ લે અહીંયા પ્રસાદીનું. હવે આપણે પ્રસાદી લઈ લીધી છે, આગળ જોતા રહેજો બ્લોગ. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ સમુદ્ર પથ તરફ, બરાબર ને?
અને બંધ છે સમુદ્ર પર, કારણ કે અમે બંધ હોય ને ત્યારે જઈએ.
સમુદ્ર બંધ છે આજે, કાંઈ વાંધો નહીં, પાછા આવશું બીજી વાર. હા
મકાઈ ખાવી છે તારે?
હા, અમે આવી તો ગયા છીએ દરિયામાં.
પછી આવી તો ગયા છે ભૂલ ભૂલમાં.
જો અમે બજરંગ બલી
5 બજરંગ બલી સામે 5 રૂપિયા.
બંધ કરી દે આ બધું. આનામાં ઉતાર ને, આનામાં ઉતાર ને.
મિત્રો બહુ મોટી ટિકિટ લીધી હતી કા આપણે? કેટલા રૂપિયાની છે?
5.
5 રૂપિયાની, એક જણાના 5 રૂપિયાની ટિકિટ છે, બરાબર?
એ એક જણા ના, બધાયના નહીં.
હા
હવે અહીંયા આપણે આવી ગયા છીએ અને આ રહ્યો દરિયો. દરિયો બંધ છે, દરિયો બંધ છે. હવે આપણે શું કરશું? મારું ચંપલ હેઠે પડ્યું હોય, હવે શું કરશું આપણે?
પોલીસ વાળા દેખાય તને?
ના, માં જવું છે. પાથીઓ જ્યાં બેઠો ને ત્યાંથી લઈ આવ.
હવે લઈ લેવું. હવે એમાં કઈ હોય નહીં, બંધ છે, પણ તો અમે સીમા પાર કરીને જાવું, કેમ કે ચંપલ પડી ગયું, લેવા તો જાવું.
પોલીસ વાળા માં બેઠા છે, રોકી રહ્યા છે બધા.
જો આ પોલીસ વાળા બેઠા,
આગળ બેઠા, હું ક્યાં બેઠા, ક્યાં બેઠા?
અહીં ચંપલ પડી ગયું, લેવું કે નહીં? લઈ લે તો પાછો ઉતર.
મારા પગ દુખે છે.
આ દરિયો આ રહ્યો, હવે ત્યાં પાસે તો જવા નથી દેતા, કામનું હું
બોલાવો તો એને ચંપલું પડી ગયું કે તો
હવે આપણે કરશું હું? હવે અહીંયા તો બંધ છે. આ બજરંગ બલીની મૂર્તિ આ રહી
બજરંગ બલી આગળથી નથી દેખાય, એમ પાછળથી.
પાછળથી આગળ, કેમ કે દરિયો બંધ છે, આ બંધ રાખ્યો. હવે કાંઈ નહીં, થાકીને બેઠા. ઋષિભાઈ, ભૂખ લાગી?
ઋષિભાઈને ભૂખ લાગી, આ પાર્થભાઈ તો નીંદર કરે છે. હવે આપણે જોઈ ઉપલેટા પોગી કેટલા આવે.
ચંપલું આવે હે કે નથી?
ચંપલો તમે જોતા રહેજો. હવે ચંપલો થઈ ગયા હી
પેલા એટલે તને બ્લોગ ઉતારતા
મારા
પાછા. હવે અમે જઈ ઘર બાજુ. આપણે શું કહેવાય ઋષિભાઈ, ઘર બાજુ ને?
હો ફરી લીધો.
હવે ફરી લીધું, હવે ઘર બાજુ થાકી ગયા.
હજી તો ઘણું ફરવાનું હતું, શોપિંગ કરવાનું, પણ પાર્થભાઈ ને એકચ્યુઅલીમાં ટ્યુશન જવાનું, એટલે અમારે મજબૂરી સમજવી પડે.
ટ્યુશન છે એટલે અને હજી 5 5
જો ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો,
ના ના ઓ ભાઈ, નહીં, પાછો લે ભાઈ કેમેરો.
મારું મંતવ્ય લ્યો.
આપણે સત્ય કેવું, તારું મંતવ્ય તો સાચું હો, પણ તારું
એમ નહીં, શોપિંગ નું જોવું ખાલી જોવાનું ન હોય. ઉપલેટામાં આખી કટલેરી બજાર ભરી, અહીંયા કોઈ દી જતા નથી.
હા તો જાને, પણ તું જાને.
અહીંયા બધું અહીંયા એના કરતા ડબલ મોંઘું હોય છે, તો અહીંયા શોપિંગ કરવી.
કોન્ટ્રોવર્સી, કોન્ટ્રોવર્સી, સીધી કોન્ટ્રોવર્સી.
હાલો, અને એમાં
આપણી વાત
અંદર અંદર
5 વાગ્યાનો ઓપ્શન, 5 વાગ્યાનો ઓપ્શન છે.
અહીંયા બધું મહાદેવ વિશે હોય.
મજા જ આવી જાય હો ભાઈ. ભાઈ
ઓલા આદિત્ય ન્યૂઝ ને એમાં લખ્યું તો ક્રિશની થઈ ગઈ સગાઈ, હું તો જોવા ગયો.
મિત્રો ટ્રેનમાં બેસી ગયા પાછા, બરાબર બરાબર ને જીલભાઈ?
હાલો હાલો, આપણે અહીંયા બેવાનું, પાછી જગ્યા છે જ નહીં, અહીંયા જ બેહવું જો.
ટ્રેનમાં બેસી ગયા. સાહિલભાઈ હા અહીંયા જ બેવું છે, જગ્યા છે નહીં બીજી, બરાબર. પાર્થભાઈ પાણીની બોટલ ભરવા ગયા. અહીંયા સ્ટેશન આવ્યું છે, ઉભા રહ્યા.
પાર્થને કઈ આવતો રે હવે.
પાછી આવતો રે.
હવે આપણે ઉતરી ગયા ને બે ટ્રેન, આપણી બે ટ્રેન એક હાઈરે જાય છે. આ જોવો, બે ટ્રેન હાલતી થાય.
એ અમે જ ખરીદી.
હજી હજી ઉપલેટા જવાનું તો બાકી, આમ કરો તો સાહિલભાઈ, હજી ઉપલેટા જવાનું બાકી હજી આપણે.
ઉપલેટા જાવ. હા તો અમે જેતલસરના જંકશનમાં હવે 5-6 કલાક રખડશું, પછી ઉપલેટા જાવ.
હા
થોડુંક મોઢું બોઢું ધોઈ લે, કાયડા થઈ ગયા.
હોય એ વાત દેખાવ.
તમે કેવા છો? તમે રૂપાળા હો?
હું તો કાઢ્યો છું ભાઈ પહેલેથી. આપણે હવે ભાઈ કોણ કાઢ્યા હોય એનું શું હોય, ભગવાને બનાવ્યા હે, બીજું તો કરીએ શું આપણે. હાલો હવે મળીએ. આ ટ્રેન જાય છે અને ઓલી સામે વાળી જાય છે, બે એક. હવે જો આપણે નાસ્તો કરી લઈએ. આ બે હે, બે નથી શું હવે તમે જોવો.
અંદર બતાવ, અંદર બતાય,
ખોલે, આ લઈ લ્યો, આ લઈ લે. આ ઢોરા હે જીલભાઈ, એટલે મેં તમને કીધું.
બતાવો, અંદર બતાવો.
આને એક ચેન નથી ખુલતી.
આ લ્યો,
બસ એ તારે જવાનું ખાઈ લેવા.
આમ જોવો તમે.
તો મિત્રો આપણે અહીંયા જેતલસર નાસ્તો કરી લીધો છે પડીકાનો.
લઈ લો
હવે અહીંયા જો ઓટકારે આવી ગયો છે આપણે. હવે ને રાહ જોઈ ટ્રેનની રાહ જોઈ.
આપણે અહીંયા છીએ, ટ્રેનની રાહ જોઈએ છે, ભિખારી જેવા થઈ ગયા ને રખડીએ જેતલસરના જંકશનમાં, આમથી આમ ને આમથી આમ.
પાણી બાણી પાણી બાણી રેવા દે,
હવે આમાં ખબર નથી પડતી કે કી બાજુ જવાનું. હવે હલવાઈ ગયા. હવે અમે ઉપલેટ
ઉતારે જ આગળ બ્લોક. મિત્રો ફાઇનલી ટ્રેન આવી ગઈ છે ઉપલેટા વાળી, હવે સીધું જવાનું જ છે.
આવી ગઈ, ઉપલેટા વાળી આપણી ટ્રેન આવી ગઈ છે. હવે ઋષિભાઈ બ્લોગ ઉતારે છે. આ ટ્રેન આવી ગઈ.
આપણા ગૌતમભાઈ ને બધા એમાં હે, ક્યાં હોય ઈ જોઈએ. ઉપલેટા વાળી આપણી ટ્રેન આવી ગઈ છે, હવે આપણે એમાં જઈ નહીં. ઋષિભાઈ વ્લોગ ઉતારે છે. આ ટ્રેન આવી ગઈ, હવે આપણા ગૌતમભાઈ ને બધા એમાં હે, હવે ક્યાં હોય ઈ જોઈએ.
તો મિત્રો, આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ. ભારતભાઈ ને સાહિલભાઈ બેઠા. ઊભો હું ટ્રેનમાં બેસી. મિત્રો, અમે ફાઇનલી ઉપલેટા પહોંચી ગયા છીએ અમારા ગામમાં. ક્યાં ગયું? ક્યાં ઉપલેટા લખેલું?
બતાય આમ રેલવે સ્ટેશન.
આ બધા ઓલા સવારે હતા એ બધા ત્રણ વાંદરા એ ઓલા ઓલા ત્રણ સફેદ ટી શર્ટ ઓલું.
ઉપલેટા રેલવે સ્ટેશન. હા, ચાર ચાર. હું ક્યાં હાચો ને? હું ક્યાં? હું કે ભારતભાઈ, તમારા ટ્યુશનમાં સીધું જાઉં, તમારા લીધે આમાં અહીંયા વહેલા આવ્યા હો, ધ્યાન રાખજો, આ બધું યાદ રાખજો.
હા, યાદ
બાકી
હા,
રાખજે, તે તારા લીધે કઈ સહમતી કઈ નહોતી, તારે જાવું તું, તારે ભણવું તું એટલે
રાઈતે રાઈતે અમે બધા
અમે તારા સાયન્સ ની કદર કરી.
બંધ કરી દે.
તો મિત્રો, અમે આવી ગયા છીએ વાવડા ચોકમાં. હવે આપણે જઈશું દુકાન.
યસ, ઉપલેટા હો ડાયરેક્ટ.
હવે અમારે હા, સીધો ઉપલેટા જોઈ લ્યો. વાહન તો બતાવો, જોઈ લો વાહન. તો મિત્રો, તમને આ બ્લોગમાં મજા આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.